મારું નામ જાડેજા શિવભા દેસરજી, ગામ રામવાવ. આજે અમરસર ગામે જે ગૌચર જમીન રહી, ગૌચર જમીનની અંદર જે આ મંજૂરી કેને આપી, પહેલા તો હું ધન્યવાદ આહિર સમાજને આપું છું, કારણ કે કૃષ્ણની ગાયાની જમીન આ લોકો બચાવે છે, એના માટે એમને અરજી કરી. પણ ભૂમાફિયા રહ્યા રણવાળા, એ ખુલ્લેઆમ ગૌચર જમીનની અંદર રોડ બનાવે છે. પ્રાંત સાહેબે અમને કીધું છે કે કોઈ બીજા અધિકારીએ કીધું છે. અને જે કડોલ વિસ્તારની અંદર મેન કહેવાય તો બાબુ ભીમા, બાબુ ભીમાના જે કારખાના રહ્યા એ ખુલ્લેઆમ આ કડોલ રણની અંદર દબાણ મોટા મોટો પચાસ પચાસ હજાર એકરનો છે, તો ગૌચરની અંદર એટલા રોડ બનાવે છે. અને આજની અંદર આ ગામના લોકો જાગૃત થયા કે આ રણ બચાવો અને ગૌચર બચાવો. આહિર સમાજ આજ એકતા થઈ, ગામો ગામ હું એમ કહું છું કે ગૌચર બચાવવાની કોશિશમાં હશે અત્યારે. અને ખાસ આજે રસ્તા બનાવેલા બાબુ ભીમા અને પ્રાંત અધિકારીને અને ટીડીયા સાહેબને એટલો કહું છું કે ગૌચર જમીનની અંદર આ લોકોને મંજૂરી કેને આપી એ ખાસ જો તમે આમાં ધ્યાન નહીં દો તો અમે આંદોલન પણ કરશું. આ ગામના ભેગે અમે અત્યારે પણ આવીએ છીએ, સમય પ્રમાણે આંદોલન કરશું. આ રસ્તો તાત્કાલિક ગૌચરથી દૂર કરે. ગૌચરમાં હાઈકોર્ટની પણ એવી નથી કે મંજૂરી કે પોલિટિશિયન બનાવી શકે કે નિશાળ બનાવી શકે, તો ગૌચરમાં રસ્તો કઈ રીતે કરોડોનો બને છે?